તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ફરી એક વખત સેન્સેક્સ અને નિફ્ટીએ નવી ઓલ ટાઈમ હાઈ સપાટીને સ્પર્શીને ઐતિહાસિક રેકોર્ડ બનાવ્યો હતો. સેન્સેક્સ ચારસો પાંચ પોઈન્ટ ચોરાશી પોઈન્ટ ઉછળીને એંશી હજાર ત્રણસો બાણું પોઈન્ટ ચોરાશી ચોસઠની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યો હતો. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો તે પણ ચોવીસ હજાર ચારસો એકની નવી ઓલ ટાઈમ હાઈ સપાટીને ટચાઈ ગયું છે. બેન્કિંગ સેક્ટરની બેલેન્સ શીટમાં સુધારો તેમજ ગ્રોસ એનપીએ તો બાર વર્ષના તળિયે પહોંચી હોવાના અહેવાલના પગલે બેન્કિંગ અને ફાઇનાન્સ સર્વિસના શેર્સમાં ધૂમ તેજી જોવા મળી રહી છે. આજે ફરી બી એસ બીએસ ખાતે બેંક્સની નવી સાહીઠ હજાર સાતસો વીસ પોઈન્ટ છોતેર પોઈન્ટ અને ફાઈ સર્વિસીસ અગિયાર હજાર છસો એંશી પોઈન્ટ પંચોતેર પોઈન્ટની નવી ઐતિહાસિક ટોચે પહોંચ્યા છે. તદુપરાંત હેલ્થ કેર ઇન્ડેક્સ પણ ઉછાળ્યા સાથે રેકોર્ડ ટોચે પહોંચ્યા હતા. સ્મોલ કેપ અને મિડ કેપ શેર્સ પણ ઝડપથી આગળ વધી રહ્યા છે. કોચિન શિપયાર્ડ, મઝગાંવ ડોક, હુડકો સહિતના પીએસયુ શેર્સ પણ આઠ ટકા સુધી ઉછળે ટ્રેડ કરી રહ્યા છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં તેજીની અસર શેર્સમાં પણ દેખાઈ હતી. એનએસઈ પર ટ્રેડ કરી રહેલ બે હજાર ચારસો અઢાર સ્કોટ મેટમાંથી એક હજાર પાંચસો બાણું શેર્સમાં તેજીનો આંકડો દોડી ગયો હતો, તો જ્યારે સાતસો બાસઠ સ્ટોક્સ એવા પણ હતા જેમાં ઘટાડો નોંધાયો હતો, જ્યારે એકસો દસ સ્ટોક્સમાં અપર સ્પાઇક લાગી છે તો અને ત્રેવીસમાં લોઅર સર્કિટ લાગી છે.